ભાવનગર એલસીબી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન મહુવા તાલુકાના નેસવડથી ભાણવડ ગામની વચ્ચે મસમોટો દારૂનો જથ્થો ઝડપી લીધો હતો. એલસીબી પોલીસે નેસવડથી ભાણવડ ગામ વચ્ચે કોઠાવાડી ખોડિયારમાના મંદિર નજીક એક બંધ બોડીના ટ્રકમાંથી દારૂની બોટલ છ હજાર પાંચસો બાવન અને બિયર ટીન ત્રણ હજાર છન્નું મળી સુડતાલીસ લાખ એંસી હજાર ત્રણસો વીસનો દારૂ અને બિયરનો જથ્થો તેમજ કુલ મુદ્દામાલ ત્રેસઠ લાખ સિત્તેર હજાર ત્રણસો વીસ ઝડપી લીધો હતો. આ દારૂની હેરાફેરી ભરતભાઈ છગનભાઈ કનક અને મૂર્તુજા અજગર અલી ચોકવાલા કરતા હોય ત્યારે રેડ કરતા તે બંને સહિત ટ્રક ચાલક અને અજાણ્યા બે શખ્સો ફરાર થઈ જતા તમામ વિરુદ્ધ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં ધોરણસર ગુનો નોંધાવી આગળની કાર્યવાહી સોંપી છે.
લે.
તરુણભાઈ, આ દાંડો અહીંયા મૂકી તમે બે આ બાજુ ને બે આ બાજુ કરી તો વ્યવસ્થિત ફોટો આવે. દાંડો અહીંયા આ બોક્સ ઉપર લઈ લો, બે આ બાજુ ને બે મસ્ત. આ આ બાજુ મૂક.
નહીં એટલે બીજું બીજું કઈ નહીં, સમજ્યો?